Hello everyone, welcome back to my channel. મિત્રો, હું કૈયુમ ખલીફા, આર્ટ ટીચર, સુરત. મિત્રો, આજે આપણે ધોરણ નવ પ્રકરણ ચાર અને ધોરણ દસ પ્રકરણ ત્રણ ચિત્રકલા વિષયમાં ગુજરાતના શિલ્પ સ્થાપત્ય વિશે અભ્યાસ કરવાના છીએ. તો ચાલો આપણે એના વિશે જાણીશું. સીદી સૈયદની જાળી, અમદાવાદની શાન. અમદાવાદની મસ્જિદોમાં કલાત્મક જાળીઓ મુસ્લિમ સ્થાપત્યની એક વિશિષ્ટ સિદ્ધિ છે. અમદાવાદમાં લાલ દરવાજા વિસ્તારમાં આવેલી સીદી સૈયદની મસ્જિદ તેની દિવાલમાં આવેલી અત્યંત મનોહર કોતરણીવાળી બે પથ્થરની જાળીઓના લીધે જગતભરમાં ખ્યાતિ પામેલી છે. અમદાવાદ વસાવનાર સુલતાન અહેમદ શાહના ગુલામ સિદ્દી સૈયદે આ મસ્જિદ ઈસવીસન પંદરસો બોતેરમાં બંધાવી હતી. અગિયાર ફૂટ પહોળી અને સાત ફૂટ ઊંચી, જાડા શરંગ પથ્થરમાં આર પાર કોતરીને બનાવેલી આ જાળીઓનો આકાર લગભગ અર્ધગોળાકાર જેવો છે. આ જાળીઓની અદ્ભુત કારીગરી કોઈ પણ જોનારને આશ્ચર્યથી મુગ્ધ કરે તેવી છે. જાળીમાં વૃક્ષવેલની અલંકૃત ભાત સાહજિક લય વિલય સાથે વહેતી હોય એવી આલેખાય છે. આવા જાડા પથ્થરમાં વેલ બુટ્ટાનું કોતરકામ જાણે મીણમાં કર્યું હોય એવી મુલાયમતા ધારણ કરે છે. આવી નાજુક અને મનોહર કોતરણીવાળી આ જાળીઓ કલાની દ્રષ્ટિએ દુનિયાભરમાં બે નમૂન છે. કહેવાય છે કે આ મસ્જિદમાં ત્રણ જાળીઓ હતી, જેમાંથી એક જાળી લોર્ડ કર્ઝને ઇંગ્લેન્ડ લઈ જવા માટે કઢાવી હતી, પરંતુ મુંબઈ પહોંચતા જ તે ભાંગી ગઈ હતી. આ જાળીઓની લાકડાની અને ચાંદીની પ્રતિકૃતિઓ બનાવીને દેશ પરદેશમાં મોકલવામાં આવે છે. વિદેશથી પધારેલા મહાનુભાવોને આ જાળીની પ્રતિકૃતિ યાદગીરી અને માન સન્માન રૂપે ભેટ તરીકે આપવામાં આવે છે. જડ પથ્થરને પણ સજીવ બનાવી દેતી આ માનવે સર્જેલી પથ્થરની કારીગરી જાણે સાક્ષાત કુદરતે જ રચના કરી હોય તેવું શ્રેષ્ઠ સ્થાપત્ય અહીં જોવા મળે છે. ખરેખર અમદાવાદની શાન સીદી સૈયદની જાળી.
તો મિત્રો, આજે આપણે ગુજરાતના શિલ્પ સ્થાપત્ય વિશે જાણ્યું અને મેં પણ બને ત્યાં સુધી સારી રીતે સરળ ભાષામાં એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ચોક્કસ આપણને ગમ્યું જ હશે અને હવે ફરીથી નવું ચેપ્ટર લઈને ટૂંક સમયમાં ફરી આપણે પાછા મળીશું.